મહિલા કોલેજ સર્કલમાં વારંવાર રસ્તાનું ખોદકામ બાદ યોગ્ય પૂર્ણી નહીં થતા ટ્રક ફસાયો. મહાનગરપાલિકા દ્વારા એરપોર્ટથી મહિલા કોલેજ સુધીમાં આરસીસી રોડનું નિર્માણ કરવામાં આવ્યું છે, ત્યારે મહિલા કોલેજ સર્કલની ફરતા રસ્તા પર નવા રોડનું તો મુહૂર્ત આવ્યું નથી, પણ સર્કલની ફરતા વારંવાર ખોદકામ કરવામાં આવે છે. જેમાં ખાસ કરીને સુભાષનગરથી આવતા રસ્તા ઉપર પાણીની લાઇન અને ડ્રેનેજની લાઇનનું વારંવાર સમારકામ કરાય છે, જેની પૂર્ણી યોગ્ય રીતે કરવામાં નહીં આવતા વાહન ચાલકોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે. ત્યારે ફરી એક વખત ટ્રક ફસાયો હતો, તો તાત્કાલિક ખોદેલા ખાડાની પૂર્ણી યોગ્ય રીતે કરવામાં આવે તેવી લોકોએ માંગ કરી હતી.